સુરતથી સમાચાર. ડિંડોલી વિસ્તારમાં આગ લાગવાની ઘટના બની છે. કારમાં આગ લાગી, કાર સવાર લોકોનો આબાદ બચાવ થયો છે. ફાયર વિભાગની ટીમને જાણકારી મળતા તાત્કાલિક સ્થળે પહોંચીને આગ ઉપર કાબુ મેળવી લીધો છે. કારમાં કેવી રીતે આગ લાગી તેની હજી સ્પષ્ટ જાણકારી પ્રાપ્ત નથી થઈ, પણ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોઈ શકે છે. સદનસીબે કારમાં સવાર જેટલા પણ લોકો હતા તેમણે સચે સમય સૂચકતા દાખવી અને ગાડીમાંથી ઉતરી ગયા, તમામનો બચાવ થયો છે. સુરતથી સમાચાર. ડિંડોલી વિસ્તારમાં આગ લાગવાની ઘટના બની છે. કારમાં આગ લાગી, કાર સવાર લોકોનો આબાદ બચાવ થયો છે. ફાયર વિભાગની ટીમને જાણકારી મળતા તાત્કાલિક સ્થળે પહોંચીને આગ ઉપર કાબુ મેળવી લીધો છે. કારમાં કેવી રીતે આગ લાગી તેની હજી સ્પષ્ટ જાણકારી પ્રાપ્ત નથી થઈ, પણ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોઈ શકે છે. સદનસીબે કારમાં સવાર જેટલા પણ લોકો હતા તેમણે સચે સમય સૂચકતા દાખવી અને ગાડીમાંથી ઉતરી ગયા, તમામનો બચાવ થયો છે.